અમેરિકાના વિઝાના જંગલની જાળ દિવસે ને દિવસે ગૂઢ રહસ્યોના પાટાવાળી થતી જાય છે, પણ અચાનક ઠંડા પર્વતોમાંથી એક ગુપ્ત દરવાજો ખુલે છે: 2026ના પીઆરના નવા રસ્તાઓ. કુશળ કામદારો, બાંધકામના શ્રમિકો, કૃષિના યોદ્ધાઓ, કોણ જીતશે આ સ્વપ્નની ચાવી? તમારો વારો છે કે કોઈ અન્યનો? શ્વાસ રોકીને વાંચો, કારણ કે એક તક એક જ છે. અમેરિકામાં ભલે અટવાયા, પણ આ દેશના PR તમને આસાનીથી મળવાના છે, તો વિડીયોને અંત સુધી જોવા વિનંતી. કેનેડા આવતા વર્ષે, એટલે કે વર્ષ 2026માં સ્થાયી નિવાસ PR માટે અનેક નવા રસ્તા શરૂ કરવા જઈ રહ્યું છે. કેનેડાની સરકારનો હેતુ એવા લોકોને પ્રાથમિકતા આપવાનો છે જે પહેલાથી કેનેડામાં રહીને અભ્યાસ, નોકરી અથવા કોઈ અન્ય અસ્થાયી વિઝા પર કામ કરી રહ્યા છે, એટલે કે અસ્થાયી નિવાસીને સ્થાયી નિવાસી બનાવવું. વળી 2025માં PR પાયલોટ પ્રોજેક્ટ પોતાની સમય મર્યાદા પૂરી થવાના કારણે બંધ થઈ ગયા હતા. 2026માં તેનાથી અનેક ગણા ફરી ખુલશે. ચાલો જાણીએ કયા લોકો માટે PR મેળવવાની તક વધી શકે છે. સરકારના ઇમિગ્રેશન લેવલ્સ પ્લાન 2026થી વર્ષ 2028માં જણાવાયું છે કે 2026 અને 27ની વચ્ચે કુલ 33,000 કામચલાઉ વર્ક પરમિટ ધારકોને PR આપવામાં આવશે. આ એવા લોકો માટે છે જેઓ કેનેડામાં કાર્યરત છે અને ટેક્સ ચૂકવે છે, સમાજમાં એકીકૃત થયા છે અને લાંબા સમયથી કેનેડામાં વસેલા છે. 2021માં ટીઆરથી PR પાયલટ પ્રોજેક્ટ ચલાવવામાં આવ્યો હતો, જે લોન્ચ થતાં જ ભરાઈ ગયો હતો. જોકે સરકારે હજુ સુધી આ માટે જરૂરી દસ્તાવેજ લિસ્ટ અને ચોક્કસ નિયમો જાહેર કર્યા નથી. અમેરિકન H-1B visa ધારકો માટે PR મેળવવાનો ઝડપી રસ્તો. કેનેડાના 2025ના બજેટની જાહેરાતમાં જણાવાયું હતું કે કેનેડા H-1B પર અમેરિકામાં કામ કરતા લોકોને ઝડપી પીઆરનો રસ્તો આપશે. આ નવો કાર્યક્રમ ટેક, હેલ્થકેર અને સંશોધન જેવા મુખ્ય ક્ષેત્રોમાં કામ કરતા ઉચ્ચ કુશળ વ્યાવસાયિકોને આકર્ષવા માટે કેનેડાની યોજનાનો એક ભાગ છે. વર્ષ 2023માં પણ આવો જ સફળ પાયલોટ પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો હતો, જેમાં 10,000 H-1B visa ધારકોને 3 વર્ષની ઓપન વર્ક પરમિટ આપવામાં આવી હતી. અધિકારીઓએ જણાવ્યું કે આ નવો રૂટ થોડા મહિનાઓમાં શરૂ થશે, પરંતુ ચોક્કસ તારીખ અને સંપૂર્ણ પાત્રતા હજુ સુધી જાહેર કરવામાં આવ્યા નથી. H-1B visa પર અમેરિકામાં કામ કરી રહેતા અને અમેરિકા છોડવા ઈચ્છતા ભારતીયો માટે આ સારા સમાચાર છે.
માર્ચ 2025માં આઈઆરસીસી એ જાહેરાત કરી હતી કે 14,000 વિદેશી બાંધકામ શ્રમિકોને કેનેડામાં પ્રવેશ આપવામાં આવશે. આમાંથી 6,000 જગ્યાઓ બિન દસ્તાવેજીકૃત સ્થિતિ હેઠળ કેનેડામાં પહેલાથી જ કામ કરતા કામદારો માટે હશે. આ પગલું બાંધકામ ક્ષેત્રમાં શ્રમિકોની તીવ્ર અછત અને રહેઠાણની ઊંચી માંગને કારણે છે. જો કે સરકારે હજુ સુધી જણાવ્યું નથી કે PR હશે, અસ્થાયી હશે અથવા બંનેનું મિશ્રણ. જો કે હજુ સુધી અરજીની તારીખ કે પાત્રતા જાહેર કરવામાં આવ્યા નથી. આઈઆરસીસીની 2025-26ની યોજના કૃષિ અને મત્સ્ય સી ફૂડ ઉદ્યોગોમાં વિદેશી કામદારો માટે એક નવો અલગ PR માર્ગ દર્શાવે છે. આનાથી આ ક્ષેત્રમાં ભરતી સરળ બનશે અને તેમાં અલગ ક્ષેત્ર વિશિષ્ટ વર્ક પરમિટનો સમાવેશ થશે. આ માટે વિગતવાર પાત્રતા નિયમો બહાર પાડવામાં આવ્યા નથી, પરંતુ તે ખાસ કરીને ખેતરો, greenhouse, poultry, meat processing, fish plant અને વધુમાં કામ કરતા લોકો માટે હોવાની શક્યતા છે. સરકાર ટૂંક સમયમાં ઈએમપીપી પાયલટને કાયમી PR પ્રોગ્રામમાં રૂપાંતરિત કરશે. ઈએમપીપી એવા શરણાર્થીઓ માટે છે જેમાં વિસ્થાપિત છે, પરંતુ તેમની પાસે કૌશલ્ય, ડિગ્રી અને ભાષા ક્ષમતાઓ છે જે કેનેડામાં કામ કરી શકે છે. ઈએમપીપી પાયલટ 31 ડિસેમ્બર 2025ના રોજ સમાપ્ત થશે, તેથી તેનું કાયમી સંરક્ષણ 2026માં શરૂ થવાની સંભાવના છે. 2019થી માર્ચ 2025 સુધીમાં આ કાર્યક્રમ દ્વારા 970 લોકો કેનેડામાં પ્રવેશ્યા છે. આ કાર્યક્રમ શરણાર્થી અથવા વિસ્થાપિત વ્યક્તિનું પ્રમાણ, શિક્ષણ અને વર્ક એક્સપિરિયન્સ તેમજ ભાષાના સ્કોર જોવામાં આવશે. માર્ચ 2025માં બે પાયલટ પ્રોજેક્ટ્સ, ચાઇલ્ડ કેર અને હોમ સપોર્ટ, લોન્ચ કરવામાં આવ્યા હતા. દરેક પ્રોજેક્ટમાં 2750 અરજી મર્યાદા હતી. આ મર્યાદા લોન્ચ થયાના એક જ દિવસમાં ભરવામાં આવી હતી. ત્યારબાદ આ પ્રોજેક્ટ્સ કેનેડામાં કામ કરતા લોકો માટે ખુલ્યા, પરંતુ આઈઆરસીસી સાઇટ પર કેનેડાની બહાર કામ કરતા પ્રોજેક્ટ માટે બંધ છે. કેનેડામાં કામ કરતા હોમ કેર કામદારો માટે 2026માં અરજીઓ ફરીથી ખુલવાની અપેક્ષા છે. આ માટે કેનેડામાં ફૂલ ટાઈમ નોકરીની તક, ભાષામાં સીએલબી 4 કે તેથી વધુ, હાઈસ્કૂલ કે તેથી વધુનું શિક્ષણ અને ઓછામાં ઓછા 6 મહિનાનો અનુભવ જરૂરી રહેશે. કેનેડા તેના ગ્રામીણ વિસ્તારોમાં વધતી શ્રમની અછતને પહોંચી વળવા માટે બે નવા immigration pilots, Rural Community Immigration Pilot અને ફ્રાન્કોફોન કોમ્યુનિટી પાયલટ શરૂ કરી રહ્યું છે.
બંને કાર્યક્રમો ક્યુબેકની બહારના નાના શહેરો અને નગરોમાં નોકરીદાતાઓને લાયક વિદેશી કામદારોની ભરતી કરવામાં મદદ કરશે. આ પાયલટ સેવા કુશળ કામદારોને લાભ આપશે, જેઓ ગ્રામીણ કેનેડામાં કાયમી ધોરણે સ્થાયી થવા માગે છે. બંને માર્ગો નોકરીદાતા સંચાલિત છે, એટલે કે ઉમેદવારો પાસે અરજી કરવા માટે સમાજના નોકરીદાતા તરફથી ફૂલ ટાઈમ નોકરીની ઓફર હોવી જરૂરી છે. અરજદારોએ શિક્ષણ, કાર્ય અનુભવ, ભાષા અને સેટલમેન્ટ ફંડ જેવી શરતોને પણ પૂર્ણ કરવી આવશ્યક છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર, વ્યક્તિગત સમુદાયોના 2026માં નવા ઇન ડિમાન્ડ ક્ષેત્રો, પ્રાથમિક વ્યવસાયો અને નવા નોકરીદાતા હોદ્દાઓ પણ જાહેર કરી શકે છે. આ પાયલટ પ્રોજેક્ટ્સ ગ્રામીણ વિસ્તારોની જરૂરિયાતોને અનુરૂપ કુશળ વ્યક્તિઓની પસંદગી કરશે. આરસીઆઈપી માટેના ઉમેદવારોએ અંગ્રેજી અથવા ફ્રેન્ચમાં સીએલબી 4થી 6 અને એફસીઆઈપી માટે તેઓએ ફ્રેન્ચમાં એનસીએલસી 5 સ્તર પર દક્ષતા પુરવાર કરવી પડશે. અરજદારો પાસે છેલ્લા 3 વર્ષમાં ઓછામાં ઓછો એક વર્ષનો સંબંધિત કાર્ય અનુભવ હોવો જોઈએ અથવા તે જ સમુદાયમાં માન્યતા પ્રાપ્ત શાળા, કોલેજ પૂર્ણ કરી હોવી જોઈએ. તેમણે કેનેડામાં આગમન પર પોતાને અને તેમના પરિવારોને ટેકો આપવા માટે પૂરતા નાણાકીય સંસાધનો પણ દર્શાવવા આવશ્યક છે. સરકારના જણાવ્યા અનુસાર, આ કાર્યક્રમો નાના શહેરોની વસ્તી અને અર્થતંત્ર બંનેને વેગ આપશે. ભારતીય કામદારો માટે ખાસ કરીને હેલ્થકેર, છૂટક ખાદ્ય સેવા, બાંધકામ અને ફ્રેન્ચ બોલતા ક્ષેત્રોમાં નોકરી શોધનારાઓ માટે પણ આ એક મોટી તક માનવામાં આવે છે.